રણજીતભાઈ મુદ્વા જેમ આપણે એશિયાટિક સિંહોની જેમ આપણે સેવ દસ લાયન કરીશ એ રીતે એક સમય એવો ન આવી જાય કે સેવ દ ખાવ ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર સાતસોને છપ્પનથી વધુ ગાયના મોત થયા હતા ત્યારે ગઈ કાલે આપણે જેમ તહેવારોમાં ગિફ્ટ આપતા હોય એ રીતે મેર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પતંગ ગિફ્ટ આપેલી હતી લખીને કે ગાય બચાવો ગાયને જે મોત થયા સાતસોને છપ્પન ગાયના એ ગાયને ન્યાય મળે આજે અમે પતંગ ઉડાડી અને સમાજને એક મેસેજ અને સંદેશો ગાયના નામે આપી છે ગાય તો પોતે ન્યાય લેવા ક્યાંય ન જઈ શકે જઈ શકે તો માત્ર ને માત્ર દ્વારકાધીશની કોર્ટમાં જઈ શકે મૂંગું પશુ કહેવાય ગાય એટલે એને વેદનાની એની વેદના જો સમજે માણસ મનુષ્ય સમજે તો એ રીતે આજે પતંગની અંદર અમે લખાણ કરી અને પતંગો જગાવી હતી ભરવાડ સંબંધના યુવાનો રાજકોટના આકાશની અંદર ગાયની વેદનાને લઈને પતંગ ચકશે મેસેજ એવો લખવામાં આવ્યો છે કે સાતસો ગાય અમે જ્યારે મૃત્યુ પામી ત્યારે ક્યાં હતા ગૌભક્તો ક્યાં હતા એ જે આજે જે જે લોકો આજે એવું કહી રહ્યા છે આખું વર્ષ રખડતું ઢોર કેતા હતા અને આજે એમ કે છે ગાય માતા આજે ફંડ ફાળા એકત્ર કરનાર ગૌ સેવકો ક્યાં હતા ગૌ ગૌશાળાના સંચાલકો ક્યાં હતા એના જવાબદારો આજ પણ ખુલે આમ ફરી રહ્યા છે અને સજા નથી મળી રહી એવા મેસેજો સાથે રાજકોટના આકાશની અંદર પતંગો ચગાવી અને એક બીજી પતંગો સાથે પેચ લગાવી રહ્યા છે